હવે બોલો. હાલો હલો.
હા, હું કહેતા હતા તમે કે ક્યાંથી બોલો?
હા હા, એમ કે ક્યાંથી બોલો એમ.
એટલે હું અત્યારે હિંમતનગરમાં રહું છું અને આમ વતની છું હું જુનાગઢનો મિત્ર.
હમ હમ જુનાગઢ.
હા, જુનાગઢ.
હમ મૂળ તમારું જુનાગઢ, અત્યારે ક્યાં રહ્યો?
હું અહીંયા હિંમતનગરમાં.
હિંમતનગરમાં. કામ શું કરો અત્યારે?
હું લેબર કોન્ટ્રાક્ટર છું.
એવું. હમ હમ
હું લેબર કોન્ટ્રાક્ટર, કંપનીનું કામ.
હમ ઉંમર કેટલી છે તમારી?
મારી એકાવન.
એકાવન વર્ષ.
હમ.
હમ પેલા સગાઈ તો લગ્ન?
હે,
સગાઈ થઈ હતી તો લગ્ન થયા હતા પેલા? હલો.
એટલે મારે તો પેલા થયેલું હતું, મેં છૂટું કરી નાખ્યું છે રાજી ખુશીથી.
હમ હમ હમ
બરાબર.
હમ
હવે જે જગ્યાએ એને રહેવું હતું ને એને જે કરવું હતું એ મારે ત્યાં રહેવું નહોતું, એટલે આપણે રાજી ખુશીથી આપણે એકબીજાના સહમતથી પાંચ વ્યક્તિ એના બોલાવીને પાંચ વ્યક્તિ મેં બોલાવ્યા, રાજી ખુશીથી આપણે છૂટું કરીને આપણે લઈ લીધો, આપણો આપણો યોગ્ય નિર્ણય લઈ લીધો.
હમ હમ હમ
બરાબર. પછી એક જગ્યાએ રાધનપુરનો આવ્યો હતો વિડીયો, તો રાધનપુર વાળો છે કે એ બધી બતાવતો હતો પણ પરમાર નહીં બતાવતો.
તમારા સમ હમ બોલો બોલો.
હું કહું ભાઈ પરમારમાં જ મારે ના ચાલે.
હમ હમ હમ
હું હું કેવું ચોખ્ખું જ કહું ને ભાઈ, પરમાર નહીં હોય તો મારે ના ચાલે, દરબાર નહીં હોય તો હજી બરાબર છે.
હમ એમ.
હું હા હું બોલો.
કેટલો સમય ભરાયેલું હતું તમારું? અવાજ બહુ આવે સાહેબ તમારો.
શું કહો છો? અરે રોડના કાંઠે જ બેઠો છું, ગલ્લા ઉપર છે, મારો ગલ્લો પણ ચાલુ છે.
એવું છે, એટલે અવાજ આવે એટલા માટે. શું છે, અવાજના ક્લિયર કે અવાજ આવે તો ખબર પડે ને.
હા હા બોલો.
હું એમ કહેતો હતો, તમારું ઘર કેટલો સમય ચાલ્યું હતું?
મારું ઘર ચાલ્યું હતું ચાર વર્ષ.
ચાર વર્ષ. એના બાળકો હોય છે ને?
હે,
એના બાળકો હોય છે ને?
એ બધું એક બાળક હતું એ લઈને ગઈ.
એવું છે.
હવે છોકરો હતો.
હમ હમ એક દીકરો હતો.
હા
હમ કેમ લગ્ન કર્યા પછી તો દીકરો તો તમારા સાથે આવવો જોઈએ ને સાહેબ?
હા, એક મિનિટ ચાલુ રાખો. હા બોલો.
એકો લગ્ન કર્યા પછી કેવાનું એવું તમે છૂટાછેડા કરી દીધા હોય તો દીકરો તો તમારા સાથે આવવો જોઈએ ને?
હા, એટલે એમાં એવું હતું, હવે એનો ભાઈ ને એની ભાભી ને એની બે બહેનો કે દીકરો તું લઈ લે.
હમ હમ હમ
એટલે આપણે સહમતિ એને એને જે સહમત કર્યું એટલે આપણે રાજી ખુશીથી આપણે કોઈ જીદ પકડી નથી કે આપણે ઓલું કર્યું નથી ભાઈ.
હમ
અગર દીકરો તો આ મારી પાસે જ રહીએ, બરાબર.
હમ
પણ હવે એ કે મારે રાખવો છે તો હું તું રાખતો હાલ ભાઈ.
હમ હમ
હા, આપણે પાંચ વ્યક્તિએ નક્કી કર્યું, એના પાંચ વ્યક્તિ પાંચ વ્યક્તિ આપણા દસ વ્યક્તિએ જે સહમત કર્યું, આપણે એકબીજાના રાજા ખુશીથી એકબીજાના છૂટા લીધા, બરાબર.
હમ હમ
હા, એ કે હવે ભાઈ છોકરીને દસ માણસે પૂછ્યું ભાઈ બાળક કેની કોર રહેશે બોલ, તો કે બાળક મારે રાખવાનું.
હમ
વાત પતી ગઈ ને પછી ફેસલો પૂરો થઈ ગયો અહીંયા.
હા, એ તો છે.
હા, હવે પછી એમાં જીદ કરવામાંથી પછી કાંઈ થાય નહીં. હવે છોકરાનું મન ન્યા હોય અને છોકરો અહીંયા ના રહીએ તો પછી નકમનો આપણે ક્યાંક બહાર ધંધો ગયા હોય, છોકરો કંઈક ના કરે ને નારાયણ ઊંધું થાય તો વળી પાછું મારે આપણે ડખાય તો એને રાજી ખુશીથી એને પ્રેમથી આપણે આપી દઈએ, એમાં બહુ મજા આવે.
હમ હમ હમ. હા, એ તો વાત છે.
હા હરેશભાઈ, આમાં પછી આમાં જબરજસ્તી કરવામાં કોઈ મજા ના આવે હરેશભાઈ.
એ તો બરોબર.
જો આ આજે સહમત કરો ને એમાં જ બહુ રાજી થાય.
હમ હમ.
હમ હમ.
એટલે પરિવારમાં અત્યારે કોણ છે?
પરિવારમાં મારા મારો નાનો ભાઈ છે, મારા મમ્મી છે, મારા ફાધર એક્સ ભાઈ.
હમ નાના ભાઈના લગ્ન થઈ ગયા?
નાના ભાઈનો હજી અત્યારે હગાઈ થયેલી છે, સંબંધ કરવાનો સંબંધ આવશે આ દિવાળીએ. હા,
જમીન બમીન એ છે ને?
જમીન છે અમારે બે ભાઈઓને, બે ભાઈઓથી અમારે પચીસ વીઘા.
જમીન પચીસ વીઘા એટલે જુનાગઢમાં થઈ છે ને?
જુનાગઢમાં જો, જુનાગઢમાં મકાન, પછી ગામડે મકાન, માણાવદર તાલુકામાં મકાન.
હમ
હા, અને મોરબી મારું પોતાનું મકાન,
હમ હમ હમ.
બરાબર. જો રહેવાનું તો એને ગામડામાં છે નહીં, સમજી લેજો. મારે સિટીમાં
કેમ તો મોરબીમાં કેમ તમારો મકાન ત્યાં?
ત્યાં મેં લીધેલું છે મારું.
એવું છે.
હા, એ તો અત્યારે ભાડું ભાડે આલું છે.
હમ. એટલે કયા સમાજમાં તમારે કરવાની છે? તો આઈડિયો તો હશે ને તમારે?
હા, આઈડિયો જો પટેલમાં હોય ને તો પટેલ સિવાય આપણે બીજી નાતમાં જવાની ગણતરી નથી,
હમ
બરાબર. હવે બીજી નાતમાં તો તમને તમારી પાસે વિડીયો કે ક્યાં ક્યાં આવતા હોય તો તમને ખુદને ખબર જ હશે કે ક્યાં ક્યાં વિડીયો આવે છે ને કેવા કેવા વિડીયો આવતા હોય તો તમને તમને ખબર હોય, બરાબર.
હમ.
હવે મારે જો પરમારમાં તો હપોચું ના હાલે,
એ તો સમજી ગયો, પણ કહેવાનું એવું છે કે અમારે તો બધી નાઈટના બેનુના બધા અમારા કોન્ટેક હોય અને ફોન આવતા હોય, બરોબર?
એ તો હું સમજી, હા મને ખબર,
પટેલમાંથી ને આવતા. હમ. અને નિશી એમાં એમાં કેવું સાહેબ છે, નિશી જ્ઞાતિમાં વધારે અમારે કોન્ટેક વધારે આવતો હોય, સમજ્યા?
હા હા હા, એ તો મને ખ્યાલ છે.
હમ
હવે એ હવે એ તો મારી પાસે બે ત્રણ નંબર આવી ગયેલા છે, મારી પાસે એને વાતે કરી, પણ હવે મારે વાત કરીને મતલબ વગરનું છે ને આપણે હવે એનો એનો જિંદગી જિંદગીનો તિરસ્કાર કરવાનો કોઈ મતલબ ખરા મારે મોટા ભાઈ?
હમ હમ. હમ.
તો હવે આપણે હવે નથી હવે લાગતું વરગતું, નકામે નકામે આપણે એની હંગાતે વાત કરીને કોઈ ફાયદો થવાનો તો છે નહીં. નકામે નકામે વાત કરીને કોઈ ઓલું ના થાય. હવે નકામા એને બિચારીને આપણે એની આંતરડી દુભાવી એથી તો આપણે વાત જ ના કરી તો.
હા, એ તો બરોબર જ છે ને સાહેબ.
હા, હવે કારણ વગરનું હવે તમે મને કોન્ટેક નંબર દીધો બરાબર, હવે હું નાત જાત પૂછું, હવે એમ કે હું પરમાર, તો મારે તો હવે કોઈ જાતના શેડા જ ના અડે ને હવે એમાં.
હા, એ તો બરોબર છે.
હા, એથી તો જો આદિવાસીની હોય ને, ભિલોડાની હોય, વિજયનગર હોય, પછી ડુંગરપુરની હોય કે પછી શામળાજી હોય, તો આપણે એ હજી કરી લઈએ કે પટેલ હોય તો પણ ચાલે, બરાબર.
હમ. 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 હા, એટલે મારે બરોબર છે.
હા, એ જે હું તમને ચોખ્ખું કહું એ એ નાતમાં નહીં હાલે.
હમ.
બાકી તમારે એક ઓમાં છે આપણે નામે નહીં આવડે નડિયાદમાં, હવે એ તમારી પાછળ બહુ પડી છે ને મને મેસેજ બહુ કરે છે, પણ હું તો ના, મેં તો હું મેસેજ નહીં કરતો, વાત તોય નહીં કે હું એને વાત કરવા પણ નહીં માગતો, કારણ કે એ છોકરીની ઉંમર ઘણી બધી છે,
હમ. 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 હમ.
પંચાવન વર્ષ ઉપરની ઉંમર છે.
એવું છે.
હા, પંચાવન વર્ષ છે, પરમાર છે,
હમ.
બરાબર. એટલે મેં ચોખ્ખું ના પાડી દીધી, હું કહું તારે ને મારે મેળ નથી આવે એમ, હું કહું ખોટે ખોટું, હું કહું તું મને ફોન ના કરો બકલી, હું કહું તું રાજી ખુશી છે, હું કહું તને યોગ્ય પત્ર મળતું હોય તમારા નાતમાં તો હું કહું બરાબર છે, બાકી હું કહું નાત બારે મારાથી ના જવાય ને તારે પણ નાત બારે ના જવાય.
હમ. હમ. હા, એ તો બરાબર જ છે.
આજે દેખીતું છે, આજે તમે હું કે હું સમજી લ્યો, હવે પાંચ વ્યક્તિ હંગાતે તમારે રહેવાનું છે, સમાજની અંદર રહેવાનું, હવે સમાજની અંદર ખબર પડે એટલે સમાજમાંથી આપણે ફેંકાઈ ગયા,
હા, એ તો સાહેબ બરોબર છે.
બરાબર. એથી તો પછી પરમારનું લાવવું, એથી તો આપણે આદિવાસી લાવી, હું ખોટું હું એમ કહેવા માંગુ આપણે.
હા, એ તો બરોબર. ના, એમાં સાહેબ એવું કહેવાનું છે કે કેમ છે અમારે દલિત સમાજ પછી દેવી પૂજક, કેમ કે એ કોન્ટેક્ટમાં વધારે આવતા હોય, સમજ્યા?
હા હા હા
એટલા માટે. અને શું છે, કોઈ ઠાકોર છે, કોઈ દરજી છે, એની દીકરી થોડુંક ઓછું આવતું હોય.
હા હા, ઠાકોરમાં ઓછું હોય અને દરજીમાં ઓછું, દરજીમાં તો લગભગ નવ્વાણું ટકા તો એક કે બે ટકા આવતું હોય તો ભલે, નકર ના જ હોય એમાં તો લગભગ.
હા, પછી કોઈ કોરી પટેલનું એવું એવું વધારે આવતા હોય. પણ શું છે, અત્યારે એક ખાલી આવે ને એટલે એમાંથી વીસ ફોન તો આવી ગયા હોય.
હા હા હા
હાલો, ઓડિયો સાંભળીને પરબાર કહે તો મને વાત કરાવો તો, એટલે વાત કરાવી શકીએ, એવું નહીં.
હા હા.
બરાબર છે ને?
હા, એક તો ભાઈ આપણે ધંધો આજે જો મારે એક મારો મિત્ર જ છે, હવે એને રાધનપુરથી મારો વિડીયો જોયો હતો ને મેં વિડીયામાં મારો વોટ્સઅપ ને મારો નંબર ને બધું મૂક્યો હતો, મારો ફોટો ને બધું મૂક્યું હતું, મારું એડ્રેસ બધું જ છે એમાં, બરાબર.
હમ
પછી એ વ્યક્તિએ મને કોન્ટેક કર્યો કોન્ટેક કર્યો ને મને એને એની પાસે લગભગ નહીં ને તો પંદરથી વીસ છોકરીઓ હતી, પણ બધી પરમારની હતી. મારે આ વ્યક્તિ મેળ નહીં આવે.
હમ
અને એક પ્રજાપતિની હતી, તો એ પ્રજાપતિની છોકરી મને નાની પડતી હતી એટલે મેં ના પાડી દીધી અમે.
હમ
હવે કારણ કે હવે ઉંમરમાં ને હવે એની ઉંમર ક્યાં ને આપણી ઉંમર ક્યાં, હવે આવે એને મારે મેળ ના આવે.
હમ
હવે એ ચોવીસ વર્ષની, મારી ઉંમર બાવન વર્ષ, મેળ આવતો આપણે થાય કોઈ દી કરાય હવે?
ના ભાઈ ના, તો બરોબર છે.
હા
આપણે કહેવાનું એવું છે, ચાલીસ હજી ત્રીસ ચાલીસ વર્ષની હોય તો ચાલે.
હા, ચાલી ચાલી ઉપર હોય ને તો ચાલે, બરાબર.
બરાબર.
પણ આ તો હવે ચોવીસ વર્ષ ક્યાં ને હવે આ ક્યાં અડધી ઉંમરમાં તો હવે આપણે કોક ગોંડાઈ કે ને કે કરાવવા વાળાને ગાંડા કે ને.
હમ હમ
હા મોટા ભાઈ, હવે આ રીતનું છે. હવે તો હવે આની અંદર મારું એમ કહેવાનું થાય છે મિત્ર કે હવે તમે જે આ કરાવો છો, બરાબર, હવે આમાં કઈ રીતનું કેવી રીતે પૈસાનું લેવડ દેવડમાં કે પછી કેટલું તમારી ચાર્જ ફી છે?
કોઈ જાતની ફી નથી સાહેબ.
હા,
હમ.
બરાબર બરાબર.
આપણી કોઈ જાતની ફી નથી, બરાબર.
હા
આપણે કોઈ પાસે ફી લેતા નથી, આ ફ્રી સેવા છે.
હા
અને આ રીતનું છે તો તમે ફોટો મૂકો, તમારો કોન્ટેક નંબર મૂકીએ, બરાબર.
હા.
સામેવાળા વ્યક્તિ સાંભળે અને અમને કોન્ટેક કરે કે આ ભાઈ વ્યક્તિ અમને ગમે છે,
હમ
બરાબર, એટલા માટે અમને કોન્ટેક કરીને કહે એટલે તમને અમે કોન્ટેક કરીએ.
હમ
આ રીતનું છે સાહેબ, બોલો.
બરાબર બરાબર.
હમ
હા
હમ
હમ એટલે એક હમણાં મારી પાસે ઇન્સ્ટાગ્રામમાં મેં ભિલોડાનો જોયું હતું.
હમ
ભિલોડાની છોકરી એ જો તમારા ઇન્સ્ટાગ્રામમાં હોય ને તો હવે એનો તમારી પાસે કોન્ટેક નંબર ને બધું થતું હોય ને તો એનો હવે હું તમને હમણાં જો મારામાં નીકળી ના ગયો હોય તો હું તમને એ ફોટો મગાવ મોકલું છું અને મારો ફોટો મોકલું છું, બરાબર.
હમ હમ
અને મારો કોન્ટેક નંબર તો તમારી જોડે આવી ગયો, વોટ્સઅપ નંબર તો આ ઓલો નંબર તો આવી ગયો,
હા હા હા
બરાબર. એટલે મારો ફોટો મોકલી દઉં છું અને હમણાં એ ફોટો જો કદાચ હોય તો હું મોકલું છું, બરાબર.
હા હા
હા,
હા તો તમારું ગામનું નામ બોલો તો પેલા. જુનાગઢ જ મૂળ?
જુનાગઢની બાજુ, એ જુનાગઢ મારો જિલ્લો થાય, તાલુકો માણાવદર થાય, ગામ મારું થાનિયાણા થાય.
એવું? સામિયાણા?
થાનિયાણા થાનિયાણા.
સાનિયાણા.
હા,
સાનિયાણા અને જિલ્લો જુનાગઢ.
થાનિયાણા, હા, જિલ્લો જુનાગઢ.
હમ તાલુકો?
તાલુકો માણાવદર.
માણાવદર. તમારું નામ બોલો તો આખું.
મારું નામ હરેશભાઈ
હરેશભાઈ.
હરેશભાઈ ગોરધનભાઈ પટેલ મારવણિયા.
ઓકે. ઉંમર?
હા, ઉંમર પચ બાવન.
બાવન વર્ષ. ઓકે, સારું. હાલો, તમારો ફોટો મોકલી દેજો, બરોબર? કોન્ટેક્ટ નંબર તો મારી પાસે આવી ગયો.
હા હા, એ તો મારું નામ તમારું નામ છે એ જ છે, એ તો એ યાદ તમારે રાખવાની કોઈ જરૂર તો પડવાની નથી.
હો. ના ના.
હા, હું તમારી નામ નામો નામ જ છું, બરાબર.
ઓકે.
હા, આજે મેં વિડીયો તો કાલે જ જોયો હતો મેં, પણ કાલે તો હું થોડો કામમાં હતો એટલે હું વિડીયો તમને કોલિંગ કરી નહોતો શક્યો.
હા.
તો હું કાલે તમને કોલ તો કરવાનો હતો, પછી અત્યારે નવરો બેઠો એટલે મેં નંબર તો લખી લીધો હતો, તો કદાચ વિડીયો નીકળી જાય તો હું કદાચ નંબર તો કામ લાગે ને.
હમ.
હું કહું
હમ.
હા, હું કહું રોજ રોજ નવા નવા વિડીયો આવતા હોય એટલે હું કહું વિડીયો તો એકબીજા એકબીજા ચડ ઉતરમાં નીકળતા હોય.
નીકળતા હોય એ તો બરોબર છે.
હા હા, એટલે નંબર મેં
ના, એમાં એવું છે તો જો કોન્ટેક્ટમાં આવી છે ને સાહેબ, એટલે શું છે, તમે હું જુનાગઢ બાજુનો જ છું અને મારું જુનાગઢ જ છે.
કયું ગામ? જુનાગઢમાં એટલે કયો એરિયો?
એટલે અત્યારે તો અમદાવાદમાં રહું છું.
હા,
કેમ કે અત્યારે અમદાવાદમાં, પહેલાં જુનાગઢ રહેતો હતો, અત્યારે જુનાગઢ અહીંયા અમદાવાદમાં પચીસ વર્ષ મારે થઈ ગયા. કેમ કે બહુ જૂનો જૂનું છે, સમજ્યા?
એ વીસ પચીસ વીસ બાવીસ વર્ષ તો મારે હિંમતનગરમાં થઈ ગયા હરેશભાઈ.
હા, તે મારે વીસ પચીસ વર્ષ તો આ બાજુ થઈ ગયા સાહેબ. કેમ કે એ બાજુ તો હમ
કારણ મેં દસ ભણીને મેં ખેતી કરી જ નથી. મેં મારી ખેતી ખાલી જોવા પૂરતી જાઉં, હું પગે લાગવા જાઉં મારી જમીનને વાર તહેવાર પ્રસંગમાં, બાકી મેં ખેતી કરી નથી.
હમ હમ હમ
હું હજી ભગવાનની મહેરબાનીથી લીલા લહેરથી હું એટલું કહું છું કે હજી ભગવાન મને નહીં
હમ
અને મારે જે આવશે એમાં ક્યાંય મજૂરીએ મોકલવા નથી. હા,
હમ
મારે મારે એને સાચવવાની ટેવર છે, એ જે માગશે
હમ
હા, કારણ કે આપણે ઈલાજ અને ઉપરવાળાની પણ મહેરબાની છે. જો તમને સેવું ચોખ્ખું કહી દીધું કે મારે બે ભાઈઓ છે, બેન એ કંઈ નથી, જો સેવું ચોખ્ખું કહી દો.
હમ. ઓહો.
અને હું મારો નાનો ભાઈ છે એ પણ ખેતી સંભાળે છે, એ ભાગ્યો દઈ દે છે. અમે અમે મારો નાનો ભાઈ એ ખેતી નથી કરતા, બરાબર.
હમ
મારા મારે એ પહેલાં હતી તો એને ખેતી નથી કરી, મેં ખેતી કરાવી નથી એની પાસે.
હમ
હા, અને એને ક્યાંય નોકરીએ પણ નહોતી મોકલી. અમદાવાદમાં રહેતા હતા ને અહીંયા હિંમતનગરમાં રહેતા ને તોય.
હમ
હા, આપણે તો એવું ચોખ્ખું કહી છીએ કે આપણે જે આજે બોલી એ કાલે એ જ શબ્દો રહેવા જોઈએ. પછી કાલ સવાર ઉઠીને પછી પાછળથી તમને ફોન આવે કે ભાઈ હરેશભાઈ તો તમે તો આવું કહેતા હતા ને આવું હતું ને, પછી એ ડખા ના થવા જોઈએ.
હમ. ના, એમાં સાહેબ એવું છે, જો તમારી જોડે અત્યારે જોડાય ગમે એ બાઈ કે છોકરી, તો કહેવાનું એવું છે તો જોડાય એટલા માટે લગ્ન થાય ને પછી અમને રિક્વેસ્ટ કરે તો આ રીતનું આ રીતનું છે, તો એવું ના થવું જોઈએ, બીજું કંઈ નહીં.
હમ હમ હા હા, વાત વાત મારું કહેવાનું એ છે કે જે છે એ સ્પષ્ટ વાત કરવાની હરેશભાઈ. જો મારે બીજું કોઈ વ્યસન નથી, હું તમાકુ ખાઉં છું ને મારે મસાલા ક્યારેક ક્યારેક હું ખાઉં છું એ જ, બાકી મારે કોઈ જ નહીં.
હમ
બે ટેમ મારે જમવાનું એટલે બસ, બાકી બીજી મારે કોઈ લપ નહીં.
હમ
ના તો કોઈ અંગાતે દોસ્તી કરવાની, ના ક્યાંય બજારમાં બેસવાનું, ના તો ક્યાંય ક્યાંય જવાનું.
હમ
આપણું આપણું ઘર ભલું ને આપણે ભલા હરેશભાઈ, આપણો સિદ્ધાંત છે. અને જે કોટલી હોય કે ડીઝલ હોય કે પેટ્રોલ વાળી ગાડીઓ હોય તો એની ભાઈબંધી કરવાની નહીં,
બરાબર છે.
બરાબર? એનાથી પચાસ ફૂટ દૂર રહેવાનું નહીં,
હમ હમ
કારણ કે એનાથી આપણે બિલકુલ અતિશય નફરત છે મને.
હમ સારું, હાલો તમારો ફોટો મોકલી દેજો.
એ સારું સારું, એમાં ફોટો મોકલી દો. આ વોટ્સઅપ નંબર છે કે કયો છે તમારો?
હા, વોટ્સઅપ નંબર જ છે મારો.
એ સારું સારું, એ સારું સારું,
હો, ફોટો મોકલી દેજો. હા, તમારો નંબર હું કોન્ટેક લઈ લઉં.
એ સારું. એ તો એડ કરી નાખો હરેશભાઈ આજે.
એ સારું સારું.